લુણાવાડા પાલિકા વોર્ડ નંબર પાંચના અપક્ષ ઉમેદવારનું ભાજપને સમર્થન. મહીસાગર જિલ્લામાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીની તારીખો નજીક આવી રહી છે ત્યારે રાજકારણ પણ ગરમાવો આવી રહ્યો છે. લુણાવાડા નગરપાલિકામાં ભાજપ, કોંગ્રેસ સહિતના પક્ષો પણ ચૂંટણી જંગ જીતવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે અને ચૂંટણી કાર્ય પણ આગળ વધી રહ્યું છે, ત્યારે નવા નવા સમીકરણો બનતા આજે વોર્ડ નંબર પાંચમાં અપક્ષ ઉમેદવારી કરી રહેલા પ્રદીપકુમાર વાસુદેવભાઈ સથવારાએ ભાજપને સમર્થન જાહેર કરતા ભાજપના કાર્યકરોએ ભારત માતા કી જયના નારા સાથે આવકાર્યા હતા અને અપક્ષ ઉમેદવાર પ્રદીપભાઈ સથવારાએ જણાવ્યું હતું કે તેઓ પોતે ભાજપમાં હતા અને તેમની ઉમેદવારી કરવાથી ભાજપને નુકસાન ના થાય તેવા હેતુથી કોઈ પણ લોભ લાલચ વગર નિસ્વાર્થ ભાવે ફરી પાછા ભાજપમાં જોડાયા છે. પંચામૃત ડેરીના ડિરેક્ટર, ભાજપના આગેવાન, વોર્ડ નંબર પાંચના સંયોજક જુવાનસિંહે જણાવ્યું હતું કે પક્ષના કાર્યકરો અને સમાજના આગેવાનોની સમજાવટથી અપક્ષ ઉમેદવાર પ્રદીપભાઈએ ભાજપને સમર્થન જાહેર કરેલ છે, ત્યારે તેઓનું ખેસ પહેરાવી વિધિવત રીતે સ્વાગત કરી ભાજપ પાર્ટીમાં આવકાર્યા હતા. રિપોર્ટર દિગ્વિજયસિંહ પગીલ, લુણાવાડા.
હું લુણાવાડા નગરપાલિકાની વોર્ડ નંબર પાંચની અંદર અપક્ષ ઉમેદવારી નોંધાઈ હતી. હું પહેલાં પણ ભાજપ માટે કામ કરતો હતો અને થોડા પ્રશ્નના આધારે ટિકિટ ના મળવાના એના પ્રશ્નના આધારે મેં અપક્ષ ઉમેદવારી નોંધાઈ હતી. પણ પછી મને એવું લાગ્યું કે મારા થકી પાર્ટીને મોટું નુકસાન થઈ રહ્યું છે, તો મેં પાછો સમાજ સાથે પાર્ટીના સમર્થન નિસ્વાર્થ ભાવે કોઈ પણ લાભ કોઈ પણ લાભ લીધા વગર હું આજે સમર્થન આપું છું. અને મારો સમાજ, હું પૂરા સમાજના સમર્થન સાથે ભાજપમાં જોડાયો છું, કોઈ પણ લોભ લાલચ વગર.